વજનને વધારવા માટે, મસલ્સને વધુને વધુ સ્ટ્રોંગ બનાવવા માટે, જ્યારે આપણે ચરબી ઘટાડતા હોઈએ ત્યારે આપણા મસલ્સ વીક ન થાય એના માટે, અથવા તો જીમમાં કસરત કરતા હો ત્યારે ઘણા બધા લોકો પ્રોટીન પાવડરનું સેવન કરે છે. આ પ્રોટીન પાવડરની બદલે આયુર્વેદમાં શું લઈ શકાય? મિત્રો, કાલે ધર્મેન્દ્રભાઈ નામના મારા પેશન્ટ જે પંચમહાલ ગોધરાથી આવેલા હતા, એમણે મને પ્રશ્ન કર્યો હતો કે સાહેબ, હું વજન વધારવા માટે વર્ષોથી પ્રોટીન પાવડર લઉં છું, કેટલા બધા પ્રોટીન પાવડરના ડબ્બા ખાલી કરી નાખ્યા, પણ મારું વજન તસનું મસ નથી થયું અને એની સાથે મને ખૂબ જ ગેસ થાય છે, વારે વારે જે છે એ પેટ સાફ થવા જેવું લાગે છે, મરડા જેવું લાગે છે, વજન વધતું નથી, મારું વજન માત્ર ચાલીસ કિલો છે, તો શું મારે પ્રોટીન પાવડરનો ઉપયોગ કરવો જોઈએ કે એના ઓપ્શનમાં શું લઈ શકાય? મિત્રો, આ વિશે આપણે સમજીએ એનાથી પહેલાં મારી આપને રિક્વેસ્ટ છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછો. એ તમારા ડાયટ માટે હોય, ડિઝીઝ માટે હોય, હેલ્થ કે લાઇફસ્ટાઈલ માટે હોય, તમે મને પૂછશો તો હું મારા પંદર વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના ઓથેન્ટિક બુક્સમાંથી એનો ઉત્તર દેતો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરીશ. મિત્રો, આજકાલ જે છે એ ઘણા બધા લોકો પ્રોટીન પાવડરનો ઉપયોગ કરે છે, જે વજન વધારવા માટે હોય છે, મસલ્સને જે છે એ મજબૂત કરવા માટે હોય છે અને ઘણા લોકો જીમમાં જવા પછી જે છે એ વેટ લોસ કરવા માટે અને પ્રોટીન મળી રહેવા માટે પણ જે છે એ પ્રોટીન પાવડરનો ઉપયોગ કરે છે. મિત્રો, આયુર્વેદમાં જો તમે તમારા શરીરના દરેક પ્રકારના સ્નાયુઓને વધુને વધુ સુદૃઢ અને સ્ટ્રોંગ બનાવવા માગતા હો તો પ્રોટીન પાવડરનો એક શ્રેષ્ઠ વિકલ્પ બતાવેલો છે. આયુર્વેદમાં કહેલું છે સત્તુ. સત્તુ એટલે આપણે સાદી ભાષામાં જેને સાથો કહીએ છીએ, શેકેલા ધાનમાંથી બનાવેલો કરકરો લોટ. આ સત્તુ જો ચણા લોટમાંથી બનાવવામાં આવે તો એ વજનને મેન્ટેન રાખવા માટે, વજન વધારવા માટે અને સાથે સાથે શરીરના પ્રત્યેક મસલ્સને સ્ટ્રોંગ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, મોટે ભાગે હું જોવામાં આવ્યું છે કે જે લોકો પ્રોટીન પાવડરનો લાંબા સમય સુધી સેવન કરતા હોય તો એમની પાચન શક્તિ ઘણી વખત બગડી જતી હોય છે. ઘણા લોકોને પ્રોટીન પાવડર લેવાને કારણે ગેસ થતો હોય, પેટ ભારી થઈ જતું હોય અને લાંબા સમયથી જે છે એ લેવાને કારણે પાચન શક્તિ ખૂબ જ નબળી પડી જતી હોય છે. પ્રોટીન પાવડર જે છે એ અનુકૂળ નથી આવતું એવા લોકો માટે સૌથી બેસ્ટ છે ચણાના લોટમાંથી બનાવેલો સત્તુ. મિત્રો, આ સત્તુનો ઉપયોગ આપણે ત્રણ અલગ અલગ રીતે કરી શકીએ છીએ. પાણીમાં થોડું જીરું મીઠું નાખી અને એને ઘોળીને સવારના પગમાં નરણે લઈ શકાય, જે ઉત્તમ નાસ્તાની ગરજ સારે છે. બીજા નંબરે એને આપણે લાડુ વાળીને દાળિયાના રૂપે લઈ શકીએ. ત્રીજા નંબરે એને આપણે પરોઠા બનાવીને પણ લઈ શકીએ. તો સત્તુનો અલગ અલગ રીતે ઉપયોગ કરવાથી એ આપણા માટે ખૂબ જ ઉપયોગી રહે છે. ખાસ કરીને એવા લોકો કે જેમની પાચન શક્તિ નબળી છે અને સ્નાયુ ખૂબ નબળા થઈ ગયા છે, એવા લોકો માટે આ સત્તુનો ઉપયોગ સૌથી બેસ્ટ છે. સત્તુ ઠંડો છે, ઉનાળામાં ખૂબ ઉપયોગી છે અને મોટે ભાગે જોવામાં આવેલું છે કે જે લોકો દુબળા પાતળા હોય અને વજન વધારવા માગતા હોય તો એમની પાચન શક્તિ નબળી હોય, એટલે એ લોકો બહુ ભારે ખોરાક પચાવી શકતા હોતા નથી. એવા લોકો માટે પણ સત્તુ જે છે એ સૌથી બેસ્ટ છે, કારણ કે આયુર્વેદમાં કહ્યું છે કે જો તમે વજન વધારવા માગો છો તો તો તમારે ભારે ખોરાક નથી લેવાનો, પણ તમારે હલકો અને જે ખોરાક વજન વધારે એવો ખોરાક લેવાનો છે. એવા ખોરાકમાં સત્તુ સૌથી બેસ્ટ છે. સત્તુ હલકો છે અને વજન વધારનાર છે અને સાથે સાથે જે છે એ શરીરને ખૂબ જ મજબૂતી આપનાર છે. એટલે પ્રોટીન પાવડરની જગ્યાએ સત્તુનો ઉપયોગ સૌથી બેસ્ટ છે, આયુર્વેદ માન્ય છે અને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. આના વિશે પણ કાંઈ વધુ જાણવા માગતા હો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછજો.